ભરૂચના વાલિયામાં પોતાના જ ઘરમાંથી શિક્ષક દંપતીની લોહીથી લથપથ લાશો મળી આવવાની ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી છે. બુધવારે પાંચ માર્ચ બે હજાર પચીસના રોજ આખો દિવસ દંપતીનો બંગલો બંધ રહેતા પડોશીઓ શંકા ગઈ હતી, જેથી પડોશીઓએ મોડી સાંજે પોલીસને જાણ કરી હતી. પોલીસે દરવાજો તોડીને અંદર પ્રવેશી તો દંપતીના મૃતદેહ મળ્યા હતા. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ, ભરૂચના વાલિયામાં ગણેશ ગાર્ડન સોસાયટીમાં રહેતા અને વિજયનગર પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક જીતેન્દ્રસિંહ બોડાદરા અને ભિલોદ ગામની પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા તેમના પત્ની લતાબેન બોડાદરાના મૃતદેહ તેમના જ ઘરમાંથી લોહીલુહાણ હાલતમાં મળી આવ્યા હતા. બુધવારે પાંચ માર્ચ બે હજાર પચીસના રોજ દંપતીની અવરજવર ન દેખાતા પડોશીઓએ ઘણી વખત ડોરબેલ વગાડ્યો હતો, જો કે અંદરથી કોઈ જવાબ ન મળતા અંતે મોડી સાંજે દસેક વાગ્યાના અરસામાં પડોશીઓએ પોલીસને જાણ કરી હતી. પોલીસે મકાનનો દરવાજો તોડીને અંદર પ્રવેશ કર્યો હતો. બંને પતિ પત્નીના મૃતદેહ મળી આવ્યા હતા. બંને મૃતદેહ પર તીક્ષ્ણ હથિયારના ઘા જોવા મળ્યા હતા. ઘટનાની જાણ થતાં ઝઘડિયાના A S P Ajaykumar Meena, crime branch અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસે બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યા છે. હાલ પોલીસ આ કેસમાં હત્યા કે આત્મહત્યાની દિશામાં તપાસ કરી રહી છે. આ ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. આ અંગે ઝઘડિયા એએસપી અજયકુમાર મીણાએ જણાવ્યું હતું કે મોડી સાંજે દસ વાગ્યાના અરસામાં દંપતીના પડોશીઓએ પોલીસને જાણ કરી હતી કે ઘરનો દરવાજો કોઈ નથી ખોલતું, જેથી પોલીસની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને દરવાજો તોડીને અંદર પ્રવેશ કરતા પતિ પત્ની બંનેના મૃતદેહ પડ્યા હતા. હાલ મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે અને આ હત્યા છે કે આત્મહત્યા છે એ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે.
कल शाम को दस बजे के आसपास हमारे पुलिस स्टेशन में एक सूचना आई कि इस तरह से ये गणेश गार्डन सोसाइटी में दो दंपति हैं, टीचर दंपति, वो गेट नहीं खोल रहे हैं। उनके जानकारों ने बताया कि बार बार उनके गेट पर बेल बजाते हुए उन्होंने जब गेट नहीं खोला तो उन्होंने पुलिस को सूचना दी। पुलिस मौके पर आई और यहाँ देखा कि कोई गेट वगैरह नहीं खोल रहा है, तो उस गेट को तोड़ के साढ़े दस बजे के आसपास खिड़की से झांक के और गेट को तोड़ के देखा तो वहाँ पे दोनों की मृत अवस्था में दोनों दंपति लोग मिले। उसके बाद में सीन को कॉर्डन किया गया और बाकी एविडेंस के लिए एफ एस एल और फिंगरप्रिंट ब्यूरो और डॉग स्क्वाड को जान की गई और सारे एविडेंस अभी इकट्ठे कर लिए गए हैं। एफ एस एल और फिंगरप्रिंट ब्यूरो ने बाकी एविडेंस लिए हैं और आगे की तपास और पूछताछ चालू।
सर, फर्स्ट इंक्वायरी में क्या बाहर आया है और क्या हत्या की गई है, किस तरीके से है?
फर्स्ट इंक्वायरी अभी ये तपास का विषय है, परंतु उनके शरीर पर इजा चोट के निशान हैं, तो ऐसा लगता है कि किसी तरह का फाइट के बाद में उनको डेथ हुआ है।
सर, कोई डकैती या चोरी का कोई कैसा कोई मामला?
अभी तक इसकी इन्वेस्टिगेशन चालू।
Okay, thank you sir.
Thank you.